સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં વીજ સલામી સપ્તાહ અંતર્ગત પ્લે કાર્ડ સાથે જાગૃતિ રેલી યોજાઈ હતી સપ્તાહ સમાપનમાં યુજીવીસીએલ સર્કલ કચેરી ખાતે અધિકારીઓએ અને કર્મચારીઓનો હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો તો સાત દિવસ દરમિયાન વિવિધ જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા એક જૂનથી સાત જૂન દરમિયાન વીજ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી જેમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં યુજીવીસીએલ દ્વારા વિવિધ બીજ જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા સર્કલ કચેરીથી સૂત્રોચ્ચાર કરી નીકળી હતી અને શહેરના વિવિધ માર્ગો પર ફરીને ટાવર ચોકમાં પહોંચી હતી જ્યાંથી પરત રેલી શહેરના બજાર વિસ્તારોમાં થઈને પરત સર્કલ કચેરી પહોંચી પૂર્ણ થઈ હતી આજે હિંમતનગર વર્તુળ કચેરી ની રાહબરી હેઠળ હિંમતનગર ખાતે એક સલામતી રેલીનું આયોજન કરવામાં આવેલું એમાં અત્રેની કચેરીના કર્મચારીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધેલો અને આ રેલી મારફતે લોકોની અંદર ઇલેક્ટ્રિકલ સલામતી અંગે જાગૃતિ લાવવાનો અમારો એક પ્રયાસ હતો હિંમતનગર ખાતે આ રેલી ઉપરાંત કચેરીની અંતર્ગત આવતા દરેક જગ્યાએ રેલીનું આયોજન કરવામાં આવેલ છે આ ઉપરાંત લોકોમાં સલામતી અંગે વધુમાં વધુ જાગૃતતા પેદા થાય એવો અમારો આ એક પ્રયાસ કરવામાં આવેલ છે